મહાભારત એક દ્રષ્ટિમાં એક પારસી અને આ લેખક એક નાટક જોવે છે, મહાભારતનું નાટક છે. અને હવે જો એમાં જે કહેવું છે એ તો એ છેલ્લે જ કહે છે, પણ એક વિધર્મી બીજા ધર્મને કેવી રીતે જુએ છે એની વાત તો નાટકમાં બધા જુદા જુદા પાત્રો આવે છે. તો પાંડવો આવે છે, એટલે પેલા પારસી ગૃહસ્થ પૂછે છે, આ વલી આઈ કોણ? એ પાંડુ રાજાના પુત્રો પાંડવો કહેવાય છે. સરનેમ છે કે ફેમિલી નેમ છે? એ તો પાંડુના પુત્રો એટલે પાંડવો, સરનેમ કે ફેમિલી નેમ નથી, સમજ્યા? પણ બધાના એક જ નામ કેમ હોઈ શકે? તમે પણ શું ગિલ્લી ફેંકો છો? અરે બાવા, અમારા પુરાણની વાતમાં તમે નહીં સમજો. તું બી બાવા કાંઈ નકામો ભેજાનું દહીં કરે છે. તમારી ફૈયો બી કંઈ કમક્કલ લાગે છે, જે પાંચ માણસોના પાંચ નામ પાડતા બી મૂંઝાય. એ બધા પાંડુના છોકરા એટલે પાંડવો, ધૃતરાષ્ટ્રના એટલે ધાતરાષ્ટ્ર એમ કહેવાય. આ બધાના નામ તો જુદા જુદા છે. આ એ પેલા જારિયાએ હાથમાં ઊંધો તંબુરો કાંઈ રાખ્યો છે? એ તંબુરો નથી, ગદા છે. એ જાડિયાનું નામ ભીમસેન છે. એવન મહાભારતના શું થાય? મહાભારત તો નાટકનું નામ છે. તે તો નાલું પોરિયું બી જાણે જ, પણ આ નાટકની અંદર મહાભારત કોણ છે? આ પાંડવો મહાભારતને શું લાગે છે? મહાભારત કોઈ માણસનું નામ નથી, એ ફક્ત નાટકનું નામ છે. તમે લોકો બી નામ ઠીક પાડો છો. આ પાંચ જણના નામ પાંડવો ને આખા નાટકમાં કોઈ મહાભારત મળે જ નહીં. ખોડાયેલા નામનું નારિયું ફેંક બાવા ફેંક. પછી દ્રૌપદીની એન્ટ્રી થાય છે, એટલે કે છે આઈકોન એ સતી દ્રૌપદી, પાંડવોની સ્ત્રી, પણ નાનલાલી કે મોટલાની? પાંચે ભાઈઓની. શું? હા, પાંચે ભાઈઓની એક સ્ત્રી છે. શું બોલ્યો? પાંચ માઠીરા વચ્ચે એક બૈરું, તે બી છાંટો પાણી લીધો દેખું. તને બી રાત પર નાક ભીંજવવાની આદત છે કે શું?
અરે એ તો અમારા શાસ્ત્રની વાત છે. શું તમારા શાસ્ત્રમાં બી આવા બધા ગોટાળા જ ભર્યા છે? અરે એમ ના બોલ, એ તો સતી છે. સતી? આ 5 માટીરાનું બૈરું સતી? તમારો મોરાલિટીનો સ્ટેન્ડર્ડ બી ઘણો ઊંચો દેખું છે. અમારામાં તો આવા બૈરાની સાંભળી કોઈ ના જોઈએ. પેલો રુસ્તમ કરકરીયો છે ને, તેની સાથે અમારા બહેરામજી જંગબારેની દીકરી ગુલા અદરાઈ. બંને સાથે ફરવા જતા, સિનેમા જોવા જતા. રુસ્તમજી કરકરીયો ગુલને દર અઠવાડિયે 2 પ્રેઝન્ટ આપતો, 2 વાર લવ લેટર લખતો અને તેણી એ પ્રેઝન્ટ લેતી ને લવ લેટરના જવાબમાં ચકરડા ભમરડા જેવા અક્ષર કાઢી કાગજો બી લખતી. પછી નેસરવાનજી નાકકટ્ટુનો દીકરો લંડન જઈને ડાક્ટર થઈને આવ્યો ને ગુલબાઈને એ ચીચોરાવાળો આદમી ગમી ગયો અને બિચારા રુસ્તમને નાપાસ કર્યો અને ડાક્ટર જોડે પન્ની બી ગઈ. પણ અમારી કોમમાં ગુલાની જરા બી આબરૂ નહીં. અને અહીં દ્રૌપદીની મિસાલ તમારા વાનિયામાં તો એ સતી કહેવાય એમ. વિડો મેરેજની સામે થાવો જ, વિડો મેરેજ વિધવાની તમે સામે થાવો જ, અને એક સામટા 5 માટીડાઓ કરે તેણીને સતી કહેવો જ. તમે હિન્દુ બી જબરા ઇનકન્સિસ્ટન્ટ છો. મેં કંઈ જવાબ દીધો નહીં. થોડી વાર એમણે તિરસ્કારથી રંગભૂમિ સામે જોયા કર્યું. પછી શ્રી કૃષ્ણે રંગભૂમિ ઉપર પ્રવેશ કીધો. રાધા તથા અન્ય ગોપીઓએ આવીને રાસ ખેલવા માંડ્યો. પેસ્તનજી બોલી ઉઠ્યા, આ આદમીને ઝેરબેર ચડ્યું કે શું? કેમ જોતો નથી, બિચારો ભૂરો ભટ્ટ થઈ ગયો છે. અરે એ તો શ્રી કૃષ્ણ તે હોશે, પણ તે ભૂરો કઈ બન્યો? એના શરીરનો રંગ જ એવો હતો. બિચારો ટડ્ડન અગલી હેલ જેવો લાગે જ નહીં. અગલી બદસુરત, અરે એ તો ખૂબસૂરતીનો અવતાર ગણાય છે. આ તમારો ખૂબસૂરતીનો અવતાર. તું બી એ બચારાને બચા બનાવે જ કાંઈ? એને જોઈને તો કલેજું બી તારું ટપ થઈ જાય. પણ આટલા બધા બૈરામાં એ એકલો માટીરો કરે શું? એ બધી ગોપીઓ છે, એની જોડે શ્રી કૃષ્ણ રાસ રમે છે. રાસની ગેમ તો મેં સાંભળી બી નથી. રાસ એટલે નાચ, ડેન્સ. આ એવન એકલા ડેન્સ કરવા નાચ, આ આટલા બધા બૈરા, આટલા બધા બૈરા જોડે. હા, ઘેર બૈરું નહીં હોય ને એટલે ફિકર નહીં, નહીં તો ઘેર જતા વારને એવનને બેઠું દારમ જીરાવે.
કેમ દીકરા, તું તો બરાબર જાણે જ ને, તું આવું કરે તો તારી ઘેરવાલી તારા કેવા હાલ કરે? પણ એવન તો પન્નેલા નહીં હશે, એટલે સુન્ની જેવી દીકરી કોણ આપે? અરે એને તો 16,000 સ્ત્રી છે. શું કે છે, 16,000 બૈરી? તમે હિન્દુ લોક બી જબરા છો. હા, પહેલા બિચારા 5 જણ વચ્ચે એક બૈરું, અને આ એવન ભુરિયાને 16,000 બૈરા. ડિવિઝન ઓફ લેબર બી જરાયને સમજતા નથી. 16,000 બૈરાઓ આ માટીડા ઉપર જીવ ઓહારી નાખતા હશે કે એમને જોઈને બૈરાનો જીવ બહુ ખુશ થાય એવું લાગતું નથી. એમ ના બોલ, એ તો ઈશ્વરનો અવતાર છે, અમારા ભગવાન છે. એટલે કે છે કોઈ આય તમારો ઈશ્વર? આ 16,000 બૈરાનો માટીડો અને આટલી બધી પારકી બૈરી જોડે નાચનારો હોય મારા ખોડાઈજી. આ બધાના અંતે જે કહેવું છે એમને એ છેલ્લે કહે છે કે દરેક ધર્મનો અનુયાયી અન્ય ધર્મના અનુયાયીને પૂછે છે કે તારા ધર્મમાં બુદ્ધિ કબૂલ ન કરે એવી જ વાતો છે? અને આ જ પ્રતિપક્ષી તરફથી આ જ પ્રશ્ન એને પ્રત્યુત્તર રૂપે મળે છે. આપણે એકબીજાના ધર્મને આ મૂળ વાત અને આ કહી છે, પણ એને હાસ્યની અંદર કેટલી તમે જુઓ કે આ પ્રકારનું આ જે પોતાના જીવનની એક ફિલસૂફીને એ એક જુદી રીતે આખું સાંકળીને કે આવા તો ઘણા લેખો છે. એક અમે બધા એમની નવલકથા છે, ધનસુખલાલ મહેતા અને જ્યોતીન્દ્ર દવેની સંયુક્ત નવલકથા. આમ તો બંને સુરતના અને ભેગા મળે જ્યારે ત્યારે સુરતની જૂની જૂની વાતો કરે. એટલે પછી કોઈએ એમને કહ્યું વડીલે કે આ બધા ગપ્પા મારીને આમ એકબીજા વાતો કરો, બધું ભૂલાઈ જશે, લખો ને કંઈક. અને એમાં પછી બંને સંયુક્તપણે અમે બધા નવલકથા લખી, ઉત્તમ નવલકથા.